Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ટેટોડા ગામે રહેતા પીરાભાઈ પટેલ ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ તેમના ત્રણ સંતાનો સાથે અત્યારે ખેતરમાં આવેલા મકાનમાં રહે છે, જેમનું એક મકાન ટેટોડા ગામમાં પણ આવેલું છે. તેઓ દરરોજ સવારે ખેતરેથી દૂધ ભરાવા માટે આવ્યા બાદ તેમના ગામમાં આવેલા મકાન પર જઈને દીવા અગરબત્તી કરતા હોય છે. તે દરમિયાન તેઓએ બે દિવસ અગાઉ રાબેતા મુજબ ડેરીએ દૂધ ભરાવી તેમના ઘરે પહોંચતા તેમના ઘરના દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં દેખાયો હતો, જેથી તેઓ તરત જ મકાનમાં જઈ તપાસ કરતા તેમના મકાનનો મુખ્ય દરવાજો પણ ખુલ્લો હતો. અંદર લોખંડની તિજોરી પણ ખુલ્લી હાલતમાં દેખાઈ હતી, તેમજ સામાન પણ વેરવિખેર પડ્યો હતો. જેથી તેમણે તરત જ બાજુમાં રહેતા તેમના ભાઈને બોલાવી તપાસ કરતા તેમના મકાનમાંથી સોનાની ચેન, કાનની બુટ્ટી અને શેર ચાંદીના કડલા સહિતના દાગીનાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. બનાવના પગલે ડીસા તાલુકા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી અને તરત જ ડોગ સ્ક્વોડની મદદથી તસ્કરોની શોધખોળ હાથ ધરી હતી. જે મામલે પોલીસે સ્થળનું પંચનામું કરી અંદાજિત આઠ તોલા સોના તેમજ ચાર કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી જનાર અજાણ્યા તસ્કરો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ ચેલાભાઈ મંજીભાઈ પટેલ, ગામ ટેટોડા, તાલુકો ડીસા, જિલ્લો banaskantha. મારા કાકાના દીકરા પીરાભાઈ અમરાભાઈ પટેલ, તેમનું મકાન ગામમાં આવેલું છે. તે લોકો એક વર્ષથી કૂવા ઉપર રહેતા હતા અને સોજ સવાર દૂધ ભરાવા આવતા અને અગરબત્તી દીવો કરવા માટે ઘેર સોજ સવાર આવતા. ત્યારે એમના પીરાભાઈ આવ્યા એટલે એમના મકાનના આગળના દરવાજાનો નકુચો તૂટેલો જોયો અને અમને બાજુમાં અમે રહેતા હતા એટલે અમને બોલાયા કે મારે આ રીતે થયું છે. પછી અમે આવ્યા, અમે લોકો જોયું ઘર ખુલ્લું જ હતું. જોયું એટલે અંદરથી તિજોરી હતી, તિજોરીના બધી તોડી અને અંદર બધો માલ સામાન એનો બધો વેરવિખેર બધો તોડીને પડ્યું જ હતું. અને દાગીના જે હતા અંદર તિજોરીમાં એ બધાએ હાલની તારીખમાં આઠથી દસ લાખના દાગીના બધાએ લઈ અને ચોર ઈસમો ભાગી ગયા. પછી અમને આજુબાજુ ગામના આગેવાનોને બધાને બોલાયા, એ લોકો આવી અને જોયું કે ચોરી તો થઈ જ છે. પછી અમે ડીસા ગયા, ડીસા પોલીસ સ્ટેશનમાં જાણ કરી, પોલીસ આવી પંચ કરી અને પા એની એફઆઈઆર કરી અને પોલીસ એનું બે ત્રણ દિવસથી એનું જજમેન્ટ લે જ છે અને તપાસ ચાલુ જ છે. એ પોલીસ એની કામગીરી કરે જ છે સારી. આઠથી દસ લાખના હાલની કિંમતના અમારા દાગીના હતા. હવે આ દાગીના અમને ઝડપી એનો ઉકેલ લઈ અને મળી જાય એની અમને હાથ જોડીને વિનંતી કે આવો કોઈને કિસ્સો બને નહીં. અને આ ખેતી કરી અને પગભર થઈ અને નેટ કરીને અમારું ગુજરાન ચલાવતા હતા અને અમારા કાકાના દીકરાના બધા દાગીના લૂંટાઈ ગયા છે.